આવી રીતે બસ ઘસવાનું છે, બીજું કશું નથી કરવાનું. હેલો એવરીવન, આજે હું તમારી સાથે કપડાં ઉપર હળદરના ડાઘ બે મિનિટમાં કેવી રીતે દૂર કરવા એ વિડીયો લઈને આવી છું. તો ચલો વિડીયો શરૂ કરીએ. જો આ મારું ટી શર્ટ છે, ટી શર્ટ ઉપર હળદરના ડાઘ પડી ગયા છે. કોઈ પણ દાળ શાકના ડાઘ પડે અને એને બે મિનિટમાં કેવી રીતે સાફ કરવા એ વિડીયો આજે હું તમારી સાથે લઈને આવી છું. તો મારો વિડીયો જરા પણ સ્કીપ ન કરશો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો હો. તો ચલો ફટાફટ વિડીયો શરૂ કરીએ. હળદરના ડાઘ કાઢવા માટે તમારે બેકિંગ સોડા લેવાનો છે અને જ્યાં ડાઘ છે એની ઉપર આ બેકિંગ સોડા તમારે રાખી દેવાનો છે. તમે બેકિંગ સોડા પણ લઈ શકો છો અને તમને ખ્યાલ હોય તો પહેલાં કપડાં ધોવાનો સોડા પણ આવતો હતો, તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આવી રીતે સોડા લગાવી દીધા પછી તમારે ડિશવોશ જે લિક્વિડ આવે છે એ તમારે લેવાનું છે, એકથી બે ડ્રોપ્સ. હવે આપણે તેની ઉપર એકાદ ચમચી જેટલું પાણી એડ કરીશું. આવું ટૂથબ્રશ તમારી પાસે જૂનું પડ્યું હોય ને એનો ઉપયોગ તમે કરી શકો છો. હવે છે ને ટૂથબ્રશની મદદથી તમારે આવી રીતે ઘસી લેવાનું છે. આવી રીતે બસ ઘસવાનું છે, બીજું કશું નથી કરવાનું. તો તમારા જે હળદરના ડાઘ પડ્યા છે, દાળ શાકના ડાઘ પડ્યા છે એ ફક્ત ને ફક્ત બે મિનિટમાં જતા રહેશે. જો તમને થોડું ડ્રાય લાગે તો ફરીથી તમે અડધી ચમચી પાણી એડ કરી શકો છો. બસ આવી રીતે તમારે ઘસી લેવાનું છે. તમે જોઈ શકો છો કે ડાઘ એકદમ આછા થઈ ગયા છે અને એકદમ તરત સાફ થઈ જશે. બસ આવી રીતે તમારે બે મિનિટ જેટલું ઘસી લેવાનું છે અને પછી તમે એને પાણીથી ધોઈ નાખશો ને એટલે એકદમ તમારું ટી શર્ટ ઉપર જે ડાઘ પડ્યા હશે ને એકદમ સાફ થઈ જશે હો. અને મેં આવી રીતે ઘણા બધા વિડીયો મારી ચેનલ પર મૂકેલા છે, જેમ કે વોશિંગ મશીન કેવી રીતે સાફ કરવું, વોશ બેસિન કેવી રીતે સાફ કરવું, આ બધાની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ચેકઆઉટ કરી લેજો. બસ આટલું જ તમારે કરવાનું છે. તો ગમે તેવા તમારા હળદીના ડાઘ હશે કે દાળ શાકના ડાઘ પડ્યા હશે એ તરત જ જતા રહેશે. હવે આપણે એને પાણીથી ધોઈ લઈશું. હવે મેં આ સાદું પાણી લીધું છે, ટી શર્ટને અંદર બોળી દઈશું. આવી રીતે એને ઘસી લેવાનું છે અને પછી પાણીમાં ધોઈ લેવાનું છે. તમે જોઈ શકો છો કે ડાઘ નીકળી ગયા છે, દેખાય છે જરા પણ? જુઓ ડાઘ નીકળી ગયા ને એકદમ નીટ એન્ડ ક્લીન થઈ ગયું ને. તો તમે જોઈ શકો છો કે હળદરવાળા ડાઘ બે મિનિટમાં સાફ થઈ ગયા છે. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.